જય હિન્દ, જય ભારત. જો ખેડૂત મિત્રો, તુવેર કેને કહેવાય? જો તુવેર આને કહેવાય. આજે આપણે આવ્યા છીએ તુવેરના પાકની અંદર. આ આખું ફાર્મ તુવેરનું છે, આખે આખું 12 વીઘાની તુવેર છે. જો પેલા આખું ફોટો બતાવી તુવેર ઉપર, જો વિડીયામાં તમે આ સેન્ટ ઝેવિયર સ્કૂલ દેખાય. આમી આ પૂર્વ દિશામાં જુનાગઢ આવ્યું છે ને આપણો આ તુવેરનો ઘેરો છે ને ગામ છે આપણે નાંદરખી, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. પહેલાં તુવેરનું શૂટિંગ કરીને આપણે ભાઈને માહિતી લઈએ આપણે હું માંડવી, હું વચમાં પાક હતો વાવ્યો હતો, તુવેર ક્યારે વાવી, કઈ તુવેર છે, કેવું ઉત્પાદન થાય. આ કૂતરા આટા મારે તુવેરમાં. હવે તમારું નામ શું છે ભાઈ?
સતીશભાઈ નટુભાઈ ભોજ, નાંદરખી.
ગામ નાંદરખી, તાલુકો જિલ્લો હવે આપણે શું આવ્યું છે આમાં?
વંથલી, જુનાગઢ. તુવેર છે આ GP 1.
GJP 1.
GJP 1.
ટૂંકમાં આપણે ખેડૂતની ભાષામાં આપણે હાવે જ કે છે અને આમ GJP 1, બરોબર ને?
હા.
તો સતીશભાઈ, આપણે આની તુવેર ભેગું માંડવી આવી તો શું આવ્યું હતું?
માંડવી હતું રેલે પાકમાં, પારા માથે તુવેર વાવી હતી.
એટલે કેટલી આયરું માંડવીની હતી?
7
હાથ આયરું. કઈ માંડવી હતી?
37 નંબર.
અને એ માંડવી તમે ઓરીને આવી હતી કે વાવણીની?
વાવણીની હતી.
કેટલી માંડવી થઈ?
એ ખાંડી માથે થઈ એક એક મણ જેવું થયું.
એટલે હાથ આયરું માંડવી હતી. અને તુવેર કેટલા દિવસ વાવી?
તુવેર હાથ મેં વાવી હતી.
બરોબર. જો ભાઈ, 21 મણ મગફળી થઈ અને હાથમ માથે ટૂંકમાં આને મહિનાથી પછી દોઢ મહિના પછી, આ 2 મહિના પછી તુવેર ટૂંકમાં વાવી.
2 મહિના થઈ ગયા.
અને તુવેરની જાત છે GJP 1. જોવો તમે આ. અને સતીશભાઈ, હવે તમે આમાં મગફળી નીકળ્યા પછી આમાં કેટલા પાણી પાયા છે?
2 પાણી પાયા, 2.
અને તમારા નાંદરખી ગામની જમીન છે, એમાં કેટલા પાણી તુવેર પાકી જાય?
4-5માં તો 4માં પાકી જતી, 5માં.
બરોબર છે. અને તમે તુવેરનો પાક આની પહેલાં વાવ્યો હતો ક્યારેય?
3 વર્ષ પહેલાં હતી.
એટલે કઈ હતી? હાદી BDN 2 કે GJP 1?
Vaishali હતી, વૈશાલી.
એ કેટલી થઈ હતી?
એ 18 મણ થઈ હતી.
હવે તમારી દ્રષ્ટિએ આ તુવેર કેવી સારી થાય GJP 1?
GJP 1 ખાંડી ઉપર તો થઈ જ જાય લગભગ, એવું દેખાય કે નહીં?
થઈ જ જાય ને. ઝાડવું તમે જોવો ને ભાઈ, કાંઈ ન ઘટે. અને ઝાડવું તમે જોવો કે 6-6 ફૂટનું થઈ ગયું છે આ, બરોબર છે. અને ખાતરમાં કયું નાખ્યું આમાં તમે?
ઉરિયા ડીએપી ને એવું નાખ્યું છે, પારા બાંધ્યું છે.
હવે ખાતર પાછું નાખશો કઈ આમાં?
હવે પોટાશ ને સલ્ફર નાખવાની ગણતરી છે.
બરોબર છે. અને દવાના સ્પ્રે કઈ રીતે મારો, કેટલા દી મારો છો?
એક જ વાર મારી, હજી 4-5 દી થયા પહેલા.
એટલે એ ફોરા ફોરા ડોઝ મારતા હશો ને?
હલકી મારી પોપટીની ને એવી.
અને તુવેરમાં આમ તો કઈ કઈ દવા વધારે જોઈએ?
ઈરની હોય ગમે એ.
હા, અને ચૂસ્યો ન આવે.
ચૂસ્યો ના આવે એ.
તો આમ ખેડૂત માટે તુવેરનો પાક સારો કે નહીં?
હોય જ ને, આ રીલે મફતનો પાક કહેવાય. હાવ
એમને આ જીરું વાવી ખર્ચો ધાણામન થાય
એના કરતાં ક્યાં સારું. પોરા અમારે અહીં 20 22 મણ થઈ હતી હા, 20 મણ ને હોલ મણ ને.
નાંદરખી ગામમાં. એટલે મફતમાં એટલે સતીશભાઈનું એવું કહેવાનું છે કે ઓછે ખર્ચે વધુ ઉત્પાદન એટલે તુવેરનો પાક, બરોબર ને?
જો મગફળીમાં તમારે ચારો ઢોર માટે થાય, પણ તુવેરમાં ચારો થાય અને આમાં તમારે નવું પીત બાંધવું નહીં, પારા તમારા તૈયાર હોય એવું લાગે હાથ નાખીને પારા બાંધી દેવાના, બરાબર?
હા હા.
અને પાણી પાયે રાખવાનું, જેવું જમીન 2 પાણી, 3 પાણી, 4 પાણી, 5 પાણી, 6 પાણી, એમ તુવેરને પાણી પાયે રાખવાનું. અને ઉત્પાદન તમારે કેટલું ભાઈ 20-20 મણ ઉપર થાય જ ને તુવેરનું?
તો આ હવામાન ઉપર અનુકૂળ રહી આવે ઈર બીરને કેવી આવે
20 મણ થાય તો ઝાડવું તમે જોવાનું કાંઈ ન ઘટે આમાં.
ઝાડવું તો સારું જ છે.
પછી ખેડૂત બધા એમ કે જમીન ચૂહેલી, સાચી વાત છે?
કે છે ભાઈ, આપને ખબર નથી એ સારું ચૂઈ લઈએ એવું.
બરોબર. ટૂંકમાં વવાય ખરું ને પાક તુવેરનો?
એક બે વાર વવાય, ઉપર ઉપર પછી ન વવાય, પછી એક બે ની ગેપ રાખવી પડે એક બે વાર.
હા, આપણી પાસે ભાઈ 10 વીઘા જગ્યા હોય ને ભાઈ, તો પાકની ફેરબદલી કરી રાખે. એક વખત સોયાબીનને ઘઉં કરાય, એક વખત મગફળીને ઘઉં કરાય, મગફળીને જીરું કરાય, કપાસ વવાય, તુવેર વાય.
કપાસ એમ
ભાઈ પાકની ફેરબદલી ખેડૂતનો ભાઈ, બરાબર ને?
એડા વવાય. હા, બસ એ પાકું એમ.
તમારી જમીન ગમે એટલા વીઘા હોય, તમે એકને એક જગ્યામાં એકને એક વસ્તુ હોય તમને હાલે નહીં. જેમ તમારે એકને એક શાક ખાવ તમને ભાવે નહીં, એમ તમારી જમીનને પણ ભાવે નહીં, બરાબર ને?
હા હા.
એટલે પાકની ફેરબદલી બહુ મહત્ત્વની વસ્તુ છે. તો આપણા ભેગા સતીશભાઈ ભૂત છે અને એની તુવેર તમે જોવો, આવી તુવેર છે. અને વધારે માહિતી તમારે લેવી હોય તો ભાઈ નંબર નાખી દો, તમે કોન્ટેક્ટ કરજો. બોલો નંબર
99132 26360.
પાછા બોલો.
99132 26360.
હવે આ તમારે ભાઈને વધારે તુવેરની તમારે માહિતી લેવી હોય તો તમને પહેલેથી માંડીને છેલ્લે સુધી માહિતી તમને આપશે. ક્યારે તુવેર વાવી, કેટલા બી વાવ્યું આનું, કેટલી વખત દવા મારી, કેટલી વખત પાણી પાયું, કેટલી વખત ખાતર નાખ્યું અને કઈ રીતે ભેગો પાક વાવ્યો, બધી માહિતી તમને સતીશભાઈ આપશે, બરાબર છે? હાલો, જય હિન્દ, જય ભારત.
જય.